SABARKANTHA જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો હિંમતનગર શામળાજી નેશનલ હાઈવે રોડ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો. રાયગઢના નવલપુર બ્રહ્માણી મંદિર નજીક થયો અકસ્માત. ત્યારે રાજસ્થાનથી અમદાવાદ તરફ જઈ રહેલ કારને અકસ્માત નડ્યો. કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. જાણીતી કંપનીની કાર ઝાડ સાથે અથડાઈ. નેશનલ હાઈવે 48 ઉપર અકસ્માતમાં ત્રણના મોત. કારમાં સવાર ચાર વ્યક્તિઓ પૈકી ત્રણના ઘટના સ્થળે મોત થયા. એક ઘાયલને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યારે ગાંભોઈ પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી. મૃતકોને પીએમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી. ત્યારે ગમખ્વાર અકસ્માતને પગલે સ્થાનિકોમાં અરેરાટી. અમદાવાદ શામળાજી નેશનલ હાઈવે રોડ ઉપર ગતરોજ અકસ્માતમાં ગયા હતા ચારના જીવ. ત્યારે ગતરોજ હિંમતનગરના જીઆઈડીસી પુલ ઉપર સર્જાયો હતો અકસ્માત. નેશનલ હાઈવે રોડ ઉપર 2 દિવસમાં 7 વ્યક્તિઓના અકસ્માતમાં ગયા જીવ. ત્યારે અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.